સૂરાષ્ટ્રીયાની લીંબાત પોલીસે બે ગુનાનો ગણતરીના કલાકોમાં વેદો કે છે આ ગુનામાં સંડોવાલા ચાર રેડા ઠગોને મુદ્દામાલ સાથે ઝડપી પડાયા આ ટોળકી ગરીબોને મફતમાં અનાજ આપવાની લાલચ આપી વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરતી કે જેમાં બે વૃદ્ધ શિકાર બની હતી ત્યારે એક જ મોડ સોપરેન્ડી આ છેતરપિંડીની બે ઘટનાઓ લીંબાયત વિસ્તારમાં બની હતી સમગ્ર જાણકારી અનુસાર લીંબાયતમાં રહેતા વિધવા સિદ્ધુબેન ગવેરી મમતા

ઉતરાવી લીધા હતા ત્યારે લીંબાયત પોલીસ મથકે આ મામલો પહોંચતા પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી અને કલાકોમાં આરોપીઓને પકડી પાડ્યા હતા આરોપીઓના નામ અર્જુન બાવરી બાવરી ભગવાન મનોજ શંકર રાય બાવરી અને ભીમા શાંતિલાલ બાવરી છે તો પોલીસે તેમની પાસેથી ચોરીનો મુદ્દા માલ પણ કબજે કર્યો છે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ ગેંગના સભ્યો સામે અલગ અલગ વિસ્તારોમાં અગાઉ પણ ચાર જેટલા ગુના નોંધાઈ ચુક્યા છે લિંબાયત પોલીસે હવે આ ગેંગના બીજા સંડોવાયેલા આરોપીઓ ને પકડવા માટે તપાસ તેજ કરી છે લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જ દિવસે અડધા કલાકની અંદર અલગ અલગ નજીકના વિસ્તારમાં બે બનાવ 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 હતા જેમાં સિંધુ સિંધુભાઈ જેઓ નરેશભાઈ ગૌરીના પત્ની છે જેઓ વિધવા છે જેમની ઉંમર સત્તાવન વર્ષ છે અને બીજા છે એ વસલા કે કિષ્ણાભાઈ પત્ની જેઓની ઉંમર સાહીઠ છે જેઓ બંને જ હાઉસવાઈફ તરીકે જ ઘરે રહે છે પર્વતનગર પાટિયા લિંબા પર્વતગામ લિંબાતની જે વિસ્તાર છે ત્યાંથી જ અડધા કલાકના અંતરે આ બંને લેડીઝ ઊભા હતા અને સૌથી પહેલાં જે સિંધુભાઈ નરેશભાઈ ગરે છે એમને જે આરોપીઓ છે ચાર જણ જેમના ક્રમશનું નામ છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પખીઓ સ્વામીજીભાઈ ડાલી બાવરી મનોજ શંકરરાય બાવરી જેઓ તમામ કૃષ્ણનગર કુબેરનગરના અમદાવાદના રહેવાસી છે આ ચારેય જણાએ એમાં વાપરી હતી કે ફરિયાદીને કહ્યું હતું કે આગળ થોડાક આગળ જવાથી એક ટેમ્પો ઊભો છે અને ત્યાં દિવાળીના નિમિત્તે મફતનું અનાજ આપી રહ્યા છીએ તો તમે થોડી વાર અહીંયા ઊભા રહો ત્યાં લાઇન બહુ જ મોટી છે અમે પરત જ્યારે લાઈન થોડી ઓછી થાય ત્યારે પરત આવી અને તમને કહીએ છીએ અને લઈ જઈએ છીએ થોડી વાર થઈ તો એમાંથી બે વ્યક્તિઓ એમની પાસેથી એવું કહીને જાય છે કે આગળ હજી વધારે થોડું ડિસ્ટન્સ છે તો અમે રિક્ષા લઈને આવીએ છીએ અને એ વખતે બહુ જ ભીડ હોવાના કારણે પ્લસ દિવાળીની તહેવારની ભીડ હોવાના કારણે તમારા જે દાગીના છે એ તમારા પોતાના જ પર્સમાં મૂકી દો કારણ કે ભીડ છે તો અનાજ લેતી વખતે ત્યાંની તમારા ત્યાં દાગીના ચોરી થવાની શક્યતાઓ છે એટલે બેને પોતે જાતે દાગીના જે માળા અને વીટીને હતું એ બધું પોતાના પર્સમાં મૂકી દીધું અને પેલા બે જણા આગળ રિક્ષા લેવા જાઉં છું એમ કરીને ગયા થોડી વાર થઈને ન આવતા જે બીજા બે માણસ ઇ જે છે આ બંને આરોપી છે કે જેઓ બેન પાસે ઊભા હતા એમને કીધું કે તમારું પર્સ મને આપી દો આગળ બહુ ભીડ છે પરંતુ હું જે રિક્ષા લેવા ગયા છે લેવા માટે ગયા છે બંને ભાઈઓ હજી આવ્યા નથી અમે રિક્ષા લઈને આવ્યા એ સમયે સમયસૂચકતા વાપરી અને જે આ જ પ્રકારની એમો જે વસલાબેન સાથે પણ એ લોકોએ અડધો કલાક પહેલાં જ વાપરી હતી એમાં સિદ્ધુભાઈ અને વસલાબેન એ બંને પાસેથી આ જ એમોથી પર્સ લઈ આગળ છૂટ આગળ દિવાળી નિમિત્તે મફત અનાજ વેશવામાં આવી રહ્યું છે એવું કહી અને એમનું પર્સ લઈ અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા જે બંને ફરિયાદી છે પોલીસ સ્ટેશન અમદાવાદ ખાતે આવ્યા હતા અને ફરિયાદ દાખલ થયેલી હતી ગણતરીના કલાકોમાં જ ટીમ રવાના કરી અને સીસીટીવી ચેક કરી અને અમે લોકોએ ચારે ચાર આરોપીને પકડી લીધા છે અને તમામ મુદ્દામાલ પણ કબજે લીધો છે આ બાબતે એટલું જ કહેવાનું કે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે જ્યારે મફત અનાજ આપીએ છીએ તમારા દાગીને અમે ધોઈને સાફ કરી આપીશું એકના ડબલ માટે આવશે અથવા તો જે વેપારીઓ છે કે જે અહીંયા બિઝનેસ કરે છે એમને પણ વધારે માલ સામાન લઈ અને તમને વધારે વેપાર દિવાળીમાં કરી કરી આપીશું અમે તમે અમને વધારે માલ આપો અને અજાણ્યા હિસાબો સાથે વધારે

એમના વિરુદ્ધમાં અમરેવાડીમાં સુરતમાં અને કૃષિનગરમાં આ જ અને લૂંટનું પણ ફરિયાદ દાખલ થયેલી છે જે આરોપી નંબર બે છે જેઓ અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી જેઓ નહેરુનગરના છાપરા પાસે રહે છે ખબરનગરમાં તેમના વિરુદ્ધમાં પણ ચાર ગુનાઓ દાખલ થયેલા છે અમરાવાડી અમરાવાડી સરદારનગર જુનાગઢ અને સુરત રેલવેમાં અને જે ત્રીજા અને ચોથા આરોપી છે એમના વિરુદ્ધમાં પણ અમદાવાદમાં સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં સુરત એ ઉપરાંત બરોડામાં છાણીમાં અમરાઈવાડી અને અમદાવાદમાં સુરત અમરાઈવાડીમાં અને સુરત રેલવેમાં પણ અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે સુનિલ ગાંજાવાલા સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ન્યૂઝ મોબાઈલ એપ